કેન્દ્રીય ગૃહમંત્રી અમિત શાહે ડોક્ટર બાબા સાહેબ આંબેડકરનું અપમાન કર્યું હોવાનો આક્ષેપ કરી એનએસયુઆઈએ વડોદરામાં ચક્કાજામ કર્યો હતો. પોલીસે 10 જેટલા કાર્યકરોની અટકાયત કરી હતી. કેન્દ્રીય ગૃહમંત્રી અમિત શાહે ડોક્ટર બાબા સાહેબ આંબેડકરનું અપમાન કર્યું હોવાનો આક્ષેપ કરીને કોંગ્રેસ તેમજ વિરોધી પક્ષો દ્વારા અમિત શાહના રાજીનામાની માંગ સાથે સાંસદથી માંડી સમગ્ર દેશમાં દેખાવો થઈ રહ્યો છે. વડોદરામાં કોંગ્રેસની વિદ્યાર્થી પાંખ NSUI દ્વારા આજે કોમર્સ ફેકલ્ટી બહાર સયાજીગંજ મુખ્ય રોડ ઉપર ચક્કાજામ કરવામાં આવ્યો હતો, જેના કારણે ટ્રાફિક જામ થઈ ગયો હતો. હજારો લોકો ટ્રાફિકમાં ફસાયા હતા. દરમિયાન પોલીસ દોડી આવી હતી અને 10 કરતાં વધારે NSUI કાર્યકરોની અટકાયત કરી હતી. કાર્યકરોએ કહ્યું હતું કે ડોક્ટર બાબા સાહેબ આંબેડકરનું અપમાન વડોદરાની જનતા અને દેશ સહન નહીં કરે. ગૃહમંત્રી અમિત શાહ રાજીનામું આપે અને દેશની માફી માંગે.
ને વિદ્યાર્થીઓનું આંદોલન દબાવવાનું આ ગૃહમંત્રીનું કાવતરું છે. ડરપોક ગૃહમંત્રીને કહેવા માંગીએ છીએ કે તાત્કાલિક રાજીનામું આપે. આ ભારત દેશના આત્મામાં બાબા સાહેબ વસેલા છે. જે